ગુજરાતની અંદર ગૌરીવ્રત તેમજ અલુણા, જેને મોળાકત પણ કહેવામાં આવે છે, એનો આરંભ થવા જઈ રહ્યો છે. જે ગુજરાતમાં કુંવારી કન્યાઓ ખૂબ જ હર્ષોલ્લાસની સાથે આ 5 દિવસનું પર્વ ખૂબ ભક્તિથી ઉજવતા હોય છે. મિત્રો, આ વ્રત પૌરાણિક કાળના વિષયમાં માં પાર્વતીજીએ શિવજીને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. એમાં 5 દિવસ સંપૂર્ણ મોડું મોડું રાખીને ભગવાન ભોળિયાનાથની તપશ્ચર્યા કરી હતી, ભગવાન ભોલેનાથની પૂજા કરી હતી, જેથી તેમને મહાદેવ જેવા પતિની પ્રાપ્તિ થઈ અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થયું. એ જ ઉપલક્ષ્યની અંદર દીકરીઓ ગૌરીવ્રત, અલુણાવ્રત, મોળાકત વ્રત રાખતી હોય છે 5 દિવસ સુધી અને ભગવાન શિવજીની ભક્તિભાવપૂર્વક નિત્ય પૂજા કરતા હોય છે. ગૌરીવ્રત રાખનારા જે બહેન દીકરીઓ છે એ ગોરમાની પૂજા કરતી હોય છે. કહ્યું છે ને, ગોરમાનો વર કેસરીયો, એવો શ્રેષ્ઠ પતિ પ્રાપ્ત થાય એના માટે ગોરમાની પૂજા કરવામાં આવે છે, જેથી કરીને એમને સારો સુસંસ્કૃત, સ્વસ્થ અને દીર્ઘાયુષ્ય પ્રતિની પ્રાપ્તિ થાય અને દરેકે દરેક બહેનોનું સૌભાગ્ય અખંડ રહે એના માટે આ ગૌરીવ્રત અને જયાપાર્વતી વ્રત, મોળાકત વ્રત, અલુણા વ્રત કરવામાં આવે છે. જે વ્રત અગિયારસથી ચાલુ થઈને પૂર્ણિમા સુધી, એટલે કે 21 જુલાઈ રવિવારના દિવસે એનું સમાપન થાય છે. પણ એક વાતનું વિશેષ ધ્યાન રાખવાનું, જે ઘણા આપણા સનાતન સંપ્રદાયના લોકો નથી જાણતા હોતા. લોકો એવું કરતા હોય છે કે ભાઈ ચલો 21 તારીખના રવિવારે છેલ્લો દિવસ છે, એટલે રાત્રે 12 વાગી જાય ને એટલે કે ચલો હવે વ્રત પૂરા, અને રાત્રિ બજારમાં જઈને પાઉંભાજી, મેગી, નૂડલ્સ ને એવું બધું ઝાપટી આવે. તો એમનું બધું જ 5 દિવસનું કરેલું નિષ્ફળ. એટલે એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે 5 દિવસ સુધી, એટલે કે 21 તારીખના રવિવાર સુધી જે રીતે તમે વ્રત ચાલુ રાખ્યા હોય, જે રીતે વ્રત કર્યા હોય, જે રીતે ખાઈ પીને અલુણા જ ખવાય છે એ રીતનું જ ખાવા પીવાનું હોય છે, એવું જ ખાવા પીવાનું 22મી તારીખ એટલે કે સોમવારે પણ રાખવું.
અને પછી મંગળવારથી આપ 4 ટાઈમ ખાઈ શકો. ત્યાર પહેલા સોમવારે કશું જ એ રીતનું ખાવાનું નહીં, નહીં તો આપના 5 દિવસના ઉપવાસ નિરર્થક થઈ જાય છે. એનું ખાસ નોંધ લેજો. અને આપના ચેનલના માધ્યમથી બધા જ બહેન દીકરીઓને ગૌરી વ્રતની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. જય મહાદેવ.